હવે આપણી આ પવિત્ર ભૂમિ જ્યારે પાવન તો થઈ, વર્ષ 11 મહિના થયા, પણ 11 મહિનામાં આપણે જોઈએ છીએ કે સમાજનું ભવ્યથી ભવ્ય સમાજ નિર્માણ ભવન બની ગયું છે. અને ભવનમાં સંત સુરા અને સંસ્કૃતિ ન હોય તો કદાચ સમાજ ના હોય, અને પાવન પગલા પવિત્ર મહોદયના ન હોય તો કદાચ એ સમાજનું લોકાર્પણ અધૂરું રહે. તો હું બંને મહોદય શ્રી વિનંતી કરીશ. હા, જો આ જોગાનો જોગ છે ને, 5 વર્ષ પહેલા ભૂમિ ઉપર કથા પણ થયેલી છે. તમે કલ્પના કરો કે જે ભૂમિ ઉપર પાવન પગલા થયા હોય એ ભવન ભૂમિ ઉપર કદાચ ભવ્ય નિર્માણ ન થાય ને તો કદાચ એ ભૂમિ અધૂરી રહી જતી હોય. તો 5 વર્ષે આજે જોઈએ છીએ, છઠ્ઠા વર્ષે આ પાવન ભૂમિ ઉપર આવો સમાજ નિર્માણ થઈ રહ્યો rinari ગામે. કદાચ ત્યારે 5 વર્ષ પહેલા કથાના રૂપમાં તમે આ સમાજને જગ્યાને જોઈ હશે. આજે તો હા, હરિરાજી મહોદયે જ કથા કરી હતી અને આજે આપણે જોઈએ છે ઉપસ્થિતિમાં જ જેનું સમાજનું લોકાર્પણ કરવા જઈ રહ્યા છે. કલ્પના કરો કે 5 વર્ષ પહેલા આ ભૂમિ ઉપર જેના પાવન પગલા પડ્યા છે, કદાચ આ ભૂમિનું જો ડિરેક્ટિંગ કરવામાં આવે ને તો હજી પણ એ રજમાં છે ને મહોદયના પગલા હશે ક્યાંય ને ક્યાંય. કે 5 વર્ષ અને ત્યારે આશીર્વાદ આપ્યા. કારણ કે તમે જો તો જગ્યા નક્કી કરવા જાઓ ને, તમે હું તમારી કોઈ કાર્યક્રમ કરો ને જગ્યા નક્કી કરવા જાઓ ને, જો સારી જગ્યા ન હોય ને તો તમે હું શું કહો કે આ જગ્યા ટૂંકી પડશે, અહીંયા સમાશે નહીં. કારણ કે ભૂમિ છે ને એ ભૂમિ એને લાયક ન હોય તો જ એ જગ્યા પસંદ ન થાય. અને ત્યારે 5 વર્ષ પહેલા જો આ ભૂમિ પસંદ થઈ હોય ને આજે ભવ્ય નિર્માણ થયું હોય ને તો આમના આશીર્વાદ છે. એવા પૂજ્યપાદ ગોસ્વામી 108 હરિરાજી મહોદય સુરત કડી અને અમદાવાદ ગોંડલ, એવા જ પૂજ્યપાદ 108 પુરુષોત્તમ લાલજી મહોદય kalavad રાજકોટ અને ચાંપાનેર. આ બંને મહોદયને હું વિનંતી કરું છું, આજ્ઞા લઉં છું કે સમાજના લોકાર્પણ માટે સમાજને પાવન પગલાથી આપ ખુલ્લો મૂકો અને અમારા rinari ગામને આશીર્વાદ આપો કે હજી કદાચ આવા બે ભવ્ય સમાજ બનાવવો હોય તો આ ગામ ઊભું છે અને ગામના આશીર્વાદ આપો કે સુખ શાંતિ અને સમૃદ્ધિ અને સાથે તંદુરસ્તી આપો, એવા અમને સૌને આશીર્વાદ મળ્યા છે.
શ્રી વલ્લભાધીશ
પૈસા કે જય. એક સેલેરિયો ગાડી છે ભાઈ, GJ 3R 9706 પાર્કિંગમાં સ્ટોપ થઈ ગયું છે, તો એને લઈ લેશું. 11 મહિનાના લોકાર્પણમાં આ જ જગ્યા ઉપર આપણે ત્યારે સવારમાં એક નાનો કાર્યક્રમ કર્યો હતો, ત્યારે પણ હું તાજનો સાક્ષી જ હતો. ત્યારે મને તમને પણ હસવું આવતું હતું કે કદાચ થાય કે ન થાય, થાય કે ન થાય, તો મોડો થાય. પણ આ ટીમે 11 મહિનામાં સમાજ અર્પણ કર્યો છે. એક વખત ઊંચા હાથ કરીને તાળીઓથી અભિવાદન કરવું છે આપણે. 51,000 રૂપિયાનું સમાજ નિર્માણમાં દાન આવી રહ્યું છે. પોપટભાઈ ભાણાભાઈ કાછડિયા 51,000 રૂપિયા તાળીઓથી અભિવાદન કરીએ છીએ આપણે એમને.
જોઈએ પવિત્ર ભૂમિને એ પવિત્ર તરફ લઈ ગયા અને સૌ પ્રસ્થાન કર્યું છે આશીર્વાદ સાથે. હવે આપ આપની કાર્યને આગળ વધારશો.
શ્યામ બરન ગિરિવર ધરન ગોપી જન ચિત ચોર, यह छवि मेरे हिय में बसो नागर नंद किशोर। दक्षिण कर कटि पे धर्यो ऊर्ध्व कियो गिरिवाम, अरे श्याम रूप श्री जी सदा निरखो आठो याम।
શ્રી વલ્લભ પર, શ્રી વલ્લભ પર શ્રી વલ્લભ પર પ્રીતિ નહીં, ના વૈષ્ણવ પર સ્નેહ, તાકો જન્મ વૃથા ગયો જ્યો ફાગુન કો મે.
અરે ચહુ યુગ ચહુ યુગ ચહુ યુગ
હા,
વેદ વચન પતિ પારો, ચહુ યુગ વેદ, ચહુ યુગ વેદ, ચહુ યુગ વેદ વે વે. અરે વેદ વચન પ્રતિપારો, એ વેદ વચન પ્રતિપાર્યો રી ચહુ યુગ, વેદ વચન પ્રતિપાર્યો ચહુ યુગ વેદ, ચહુ યુગ વેદ, ચહુ યુગ.
વેદ વચન વચન એ વેદ વચન પ્રતિપાર્યો સહુ યુગ, વેદ વચન પ્રતિપાર્યો, એ પ્રતિપાર્યો, એ પ્રતિપાર્યો.
ધર્મ ગ્લાની એ અરે ધર્મ ગ્લાની ભઈ જબ હી જબ, એ ધર્મ ગ્લાની એ ભઈ જબ હી જબ, તબ તબ તુમ ધાર્યો, તબ તબ તુમ વપુ ધાર્યો, એ તબ તબ તુમ વપુ ધાર્યો, ચહુ યુગ વેદ વચન પ્રતિપાર્યો, ચહુ યુગ વે ચહુ યુગ વે ચહુ યુગ.
ધર્મ જ્ઞાને ધર્મ ધર્મ જ્ઞાની જ્ઞાની એ ધર્મ જ્ઞાની વહી જબહી તબ તબ તુમ તબ તુમ તબ તુમ વપુધારો, એ તબ તુમ વપુધારો, ચહુ યુગ વેદ વચન પ્રતિપારો, હે પ્રતિપારો પ્રતિ.
સતયુગ શ્વેત વરાહ રૂપ ધર, સતયુગ શ્વેત વરાહ રૂપ ધર હરી, તય હિરણ્યાક્ષ ઉર ફાર્યો, સતયુગ શ્વેત, સતયુગ શ્વેત, સતયુગ શ્વેત.
આ સતયુગ શ્વેત વરાહ રૂપ ધરી હરે, હિરણ્યાક્ષ ઉર ફાર્યો, હિરણ્યાક્ષ ઉર ફારો, ઉર ફારો, ઉર ફાર્યો.
અરે ત્રેતા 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 રામ રૂપ દશરથ ગ્રહ,
જય હો.
ત્રેતા રામ હરિ રૂપ રૂપ દશરથ ગ્રહ રાવણ કુલ સહાર્યો, રાવણ રાવણ કુલ સહાર્યો, ચહુ યુગ વેદ વચન પ્રતિપાર્યો, ચહુ યુગ વે ચહુ યુગ વે ચહુ યુગ.
ત્રેતા ત્રેતા રામ રૂપ દશરથ ગૃહ, એ રાવલ કુલ સહારો, એ રાવણ કુલ સહારો, ચહુયુગ વેદ વચન પ્રતિપારો પ્રતિપારો પ્રતિપારો.
દ્વાપર में દ્વાપર में બ્રજ બુડત તેરા ક્યો,
ગિરિરાજ
દ્વાપર में બ્રજ બુડત તેરા ક્યો, સુરપતિ પાયન પાર્યો, દ્વાપર में દ્વાપર में દ્વાપર में.
આ દ્વાપર બ્રજ બુડતે, આ દ્વાપર મેં બ્રજ બુડતે રાખ્યો, એ દ્વાપર મેં બ્રજ બુડતે રાખ્યો,
એ બુડત તેરા ક્યો, બુડત તેરા ક્યો, દ્વાપર
એ બુડતા રાખ્યો, રયો બ્રજ મેં દ્વાપર મેં બ્રજ બુડતે રાખ્યો,
એ બુડત તેરા ક્યો.
એ બુડતા તે રાખ્યો, સુરપતિ પાયન પાર્યો પાયન પાર્યો પાયન પાર્યો.
એ આ આ આ કંસાદિક અરે દાનવ સબ મારે, કંસાદિક દાનવ સબ મારે, વસુધા ભાર ઉતાર્યો. કંસાદિક ये
ये हो
કંસાદિક દાનવ સબ મારે, એ વસુધા ભાર ઉતાર્યો, વસુધા ભાર ઉતાર્યો. ચહુ યુગ વેદ વચન પ્રતિપાર્યો, ચહુ યુગ વેદ, ચહુ યુગ વેદ, ચહુ યુગ વેદ.
के हाँ ये કંસાદિક દાનવ સબ મારે, વસુધા વસુધા કે.
હાલો, એ મહેમાનની સેલેરીઓ ગાડી GJ 3R 9706, આ ત્રણ વાર કમ્પ્લેન આવી. મહેમાનની ગાડી હોય તો સેજ સાઈડમાં લઈ લ્યો, ત્યાં તકલીફ પડે છે પાર્કિંગમાં. સેલેરીઓ ગાડી GJ 3R 9706.
કલયુગ મેં युग में श्री वल्लभ ग्रह प्रगटे,
વલ્લભાધીશ કી જય.
ए कलयुग में श्री वल्लभ ग्रह प्रगटे, मायावाद निवार्यो कलयुग में, कलयुग में, कलयुग में।
આ કલયુગ में શ્રી વલ્લભ ગ્રહ પ્રગટે, માયાવાદ નિવારો, માયા માયા માયા.
मानिक चंद प्रभु श्री विठल, पुरुषोत्तम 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 रूप निहार्यो, ए पुरुषोत्तम रूप निहार्यो, पुरुषोत्तम रूप निहार्यो, निहार्यो, निहार्यो। ए पुरुषोत्तम रूप निहार्यो, चहु युग वेद वचन प्रतिपार्यो, चहु युग वेद, चहु युग वेद, चहु युग
માનિક ચંદ પ્રભુ શ્રી વિઠ્ઠલ, પુરુષોત્તમ એ પુરુષોત્તમ રૂપ નિહારો, એ પુરુષોત્તમ રૂપ નિહારો, વેદ વચન પ્રતિપાર્યો પ્રતિપાર્યો.
वेद અરે વેદ વચન પ્રતિપાર્યો, વેદ વચન પ્રતિપાર્યો, વેદ વચન પ્રતિપાર્યો, વેદ વચન પ્રતિપાર્યો, ચહુ યુગ વેદ વચન પ્રતિપાર્યો, ચહુ યુગ ચહુ યુગ ચહુ યુગ.
શ્રી વલ્લભાધીશ કી જય. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી.